Bhavnagar લાખણકા dam નજીક કન્ટેનર ભરેલ ટ્રક પુલ પરથી નીચે ખાબક્યો. બુધેલથી સિદસર રોડ પર લાખણકા ડેમની સામે આવેલ પુલ પરથી કન્ટેનર ભરેલ ટ્રક બ્રિજ પરથી નીચે ખાબક્યો. ટ્રક ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા સર્જાયો અકસ્માત. ટ્રક ડ્રાઈવર ટ્રકમાંથી કૂદી જતા સદભાગ્યે ડ્રાઈવરનો આબાદ બચાવ થયો. લાખણકા ડેમ સામેના આ પુલ અને તે માર્ગની હાલત લાંબા સમયથી ખૂબ જ ખરાબ છે. વર્ષોથી પુલ પરના મોટા ખાડા અને પુલની ગંભીર સ્થિતિના કારણે અહીંયા અવારનવાર નાના મોટા અકસ્માતો સર્જાતા હોય છે. બુધેલથી નારી ચોકડી જતા વાહનો આ રોડ અને જર્જરિત બ્રિજના કારણે ભારે હેરાનગતિ ભોગવી રહ્યા છે. તંત્ર ફક્ત રોડ પર થાગડ થીગડ કરી મન મનાવી લે છે. અનેક વખત પુલના નિર્માણ અને ખરાબ રોડને નવો બનાવવા માટે લોકો દ્વારા માંગણી સાથે રજૂઆત કરવામાં આવી છે, છતાં હજી સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. પરંતુ ઘોર નિંદ્રામાં પોઢેલું તંત્ર મોટો જીવલેણ અકસ્માત સર્જાય તેની રાહ જોઈને બેસ્યું હોય તેવી લોકોમાં ચર્ચા. Bureau report, Yashvi Gujarat news, Ghogha.